સિંચાઈ જલાદર વિભાગ ઘોરનેન્દ્રમાં અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મગોડી પાટિયાથી વાયા ભૂતા માકમપુર કોસા રેલ વાયા મગોડીથી રંભોળા કાટકુવા ડામર માર્ગ પર ઠેર ઠેર ખાડા અને ઝાડી ઝાંખરા અને અમુક જગ્યા પર નાળા બબે સ્પેસના બનાવવામાં આવેલા પુલના સ્પેસ પણ ખસી ગયા છે વાહન ચાલકોને અવર કરવામાં ખૂબ મુશ્કેલ વેઠવી પડે છે વરસાદી માહોલના કારણે ડામર રોડની સાઈડનું પણ ધોવાણ થયું છે એક વર્ષ પહેલા રોડ સિંચાઈ વિભાગે બનાવેલ અને સિંચાઈ વિભાગને જાણ કરવામાં આવેલ છે છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી મહિના પહેલા રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવાયા નથી વિકાસના નામે મોટી મોટી વાતો પ્રજાના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં કેમ રસ દાખવતા નથી રોડ પર બંને બાજુએ ઝાડી ઝાંખરા અને અનેક નાના મોટા વળાંકો આવે છે તેમ છતાં પણ રોડની બંને બાજુએ ઉગી નીકળેલા ગાંડા બાવળ ઝાડા ઝાંખરા ઘાસ વગેરે ઉગી નીકળતા ત્રાસ તેમજ રસ્તો સાંકળો અને સિંગલ પટ્ટી હોવાના કારણે જો સામ સામેથી કોઈ મોટા વાહન આવે ત્યારે તે પણ જોઈ શકાતા નથી અને પોતાનું વાહન પાછળ કે પછી સાઇડ પર નબળું રાખી સાઈડ આપવી પડતી હોય છે આ રોડ પર અગાઉ અનેકો વખત નાના મોટા અકસ્માત થઈ ચૂક્યા છે આ દિવસ સિંચાઈ વિભાગ દ્વારા જંગલ કટિંગ કરવામાં આવ્યું નથી ત્યારે જો આગામી સમયમાં અકસ્માત સર્જાય તો જવાબદારી કોની તેવી ગ્રામ લોકોની માંગ ઉઠી છે આગેવાન તરીકે પુષ્પકશ્રી ચંદ્રપાલસિંહ રાઠોડ જે વાદળ જલાકાર યોજનામાં આ રોડ બનાવેલ હતો ઓગણીસો પંચ્યાસીથી બનાવેલું જેના ધરનાળા દરેક ગરનાળાની અંદર અત્યારે આવા આવા કાબડા પડેલ છે અને ગરનારો બી બિસ્માર હાલતમાં છે અને રોડની આજુબાજુનો જ્યાં ઝાડનો ડાળખો બી એસટી બસોનો જે બસો બંધ કરવા માટે ધમકી આપી રહેલ છે અને આ બધી રજૂઆત વાત્રક જલાગર યોજનાના સિંચાઈ વિભાગના અધિકારીઓને વારંવાર કરવા છતાં પણ આજ સુધી કોઈ એમને રસ્તો કરેલ નથી અને કોઈ બી સાધન આવે તેની આજુબાજુ સાઈડ લેવી છોકરીઓને સ્કૂલે જવાની તકલીફ આ દરેક તકલીફના હિસાબે અમે રજૂઆત બી સિંચાઈ ખાતાના આપી છે અને રોડમાં ભાઈ ગાબડા પડેલ છે તો અત્યાર સુધી કોઈ દરકારી લીધી નથી તો આપ સાહેબને નમ્ર વિનંતી આ કોઈ પણ સંજોગે યુદ્ધના ધોરણે અમારે આટલું કામ કરી આપવા માટે મહેરબાની કરશો હું નિવેદન આપું છું હું અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મગુડી ગામનો વતની છું અને મારું ગામ છેવાડે આવેલું છે જંગલ ખાતું આવેલું છે અને આ રસ્તો એવો અમારો ડામર બનાવ્યો નથી બનાવ્યો ખરો પણ આજુ એક ફસાયથી નીકળતા મગડી જવા માટે એ પુલિયાની અંદર આખું સ્થળાંતર થઈ ગયું છે બાફ પડી ગઈ છે અને આ વચ્ચે ઝાપ પડી છે છતાંય અમે વિનંત્રી સરકારને કેટલા વખત કરી સિંચાઈ ખાતાને વાત કરી પણ સિંચાઈવાળા ખાતાવાળા મારા સામૂહ જોતા નથી આજુબાજુ જુઓ તો જંગલના ઝાડો પેદા થયા છે બસ જાય તો બસની અંદર કાટ તૂટી જાય સાઈ ગ્લાસ તૂટી જાય છતાંય અમે અમે વિનંતી કરી છે સાહેબને કે સાહેબ આટલું જો તમે જંગલ સિંચાઈ કાથાવાળા તમે અમને આટલું ઝાડો બાળો કાપી આપો તો અમારો આ રસ્તો મગોડી સુધી આવે અને બસો છોકરીઓ અમારી કેજીબીમાં ભણે છે અને ચાર બસોની સગવડ છે એટલે અમે એવા શબ્દ કે કંઈ ના કરે આવી સાઇઝ તો અમારી મળતી જ નથી કારણ કે કોઈ સાઈક બાઈકવાળો આવી જાય તો અંદર પહેરી જાય તો જવાબદારી કોણ રાખે હા સાહેબ મારી વિનંતી છે કે તાત્કાલિક અમારા આ નિર્ણયનો તમે મગોડી ફસાયેલથી અમારા મગોડીનો સર્વે કરી અને અમે તાત્કાલિક અમારું ઇમરજન્સીને ને ગંડાળું તમે રિપેર કરવા વિનંતી છે સાહેબ રિપોર્ટર અરવલ્લી માલપુર